છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે ઈદનો કાર્યક્રમ. છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે ઈદના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ હાજરી આપી હતી. છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે આદિવાસી સમાજની પરંપરા મુજબ ઈદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે હાજરી આપી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ હાજરી આપીને આદિવાસી સમાજની સંસ્કૃતિની ઝલક નિહાળી હતી. Story report by Imran Sindhi, Chhota Udepur.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.